હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે 8+ ટાઈમ નીકળી ગયો છે અને વહેલા ઉઠ્યા હતા, ગાડી લઈને ડીગીને બે જણ દૂધ ભરા ગયો હતો. આવીને મિત્રો આપણે રનિંગ કરી આવ્યા, કસરત કરી આવ્યા અને માતાજીની દીવાબત્તી કરી લીધી, નહીં ધોઈને સરસ ફ્રેશ થઈ ગયા અને હવે ઓકે રેડી થયા છીએ શૂટિંગ માટે. મિત્રો, બધા વ્યક્તિઓ આવી ગયા છે અને મેં ફોન આવ્યો હતો તો કહીએ દીધું કે તમે બધા નીકળો, હું પહોંચું છું. તો આપણો નાસ્તો કરવાનો બાકી હતો એટલે આપણે ઓલરેડી લેટ પડી ગયા છીએ. તો મિત્રો, ડીગુ શું કરે તું?
મેં કાલ કીધું નહીં દેખાતું.
લેસન લખી દીધું તે?
અકાલ.
સારું, ગુડ મોર્નિંગ. નવી
નાની કોફી તો જો લીટો કરી દીધો.
ઓ સારું, ગુડ મોર્નિંગ. નહીં બોલો ને છોકરાને હું ચોપડો નહીં લઈ આલું કે પેને નહીં લઈ આલું, કલરવાળી પેન લઈ આલું. Good morning.
TV.
લાલ. તો મિત્રો, ડીગું તો રહેવાનું છે, બોલવાનું નામ લેતું નહીં. અત્યારે મોર્નિંગમાં મસ્ત દીવાબત્તી થઈ ગઈ છે, તમે દર્શન કરી લેજો. બાકી મિત્રો જો આજે તો પાછી મસ્ત ફૂલેલી ફૂલેલી રોટલી તૈયાર થઈ ગઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ડીગી બોલતી નહીં, કોક કહેજે.
રિહાણી મારી તે મારી એટલે.
હા, બોલતી નહીં ત્યાં શું કરું?
તે મારી એટલે. એ મારે.
નહીં લઈ જવું હું અંગાદી આવું. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ, શૂટિંગમાં મુલાકાત કરી. તો મિત્રો, 9 વાગી ગયા છે અને આવી ગયા છીએ અલ્કેશજીની હવેલી શૂટિંગ કરવા માટે.
કંટાળો આવી ગયો, શું કરશું કયો?
હા મિત્રો, આપણે લેટ આવ્યા એટલે શૂટિંગ લેટ ચાલુ થયું, બાકી તો વહેલા આવ્યા હોત તો વહેલું થઈ ગયું. નાહવા અને એવું બધું રહીએ છીએ એટલે ખૂબ ટાઈમ લાગી જાય છે. બાકી રાજુ કાકો, મોમો, નિકો, આપણે બધાય કપડાં પહેરી દીધો છે અને શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે.
પણ બાપા આપણે લાયા તાણે બંધારણ.
તો બન્યા રહો મિત્રો, મસ્ત સારો એકાદો કટ બતાવીએ.
બંધ કર્યું. હારો અવસર હોય ને તો કે ગામમાં બંધ. અમો હશે એ બાજુ પોકું ગામવાળો.
વાત સાચી, ના પોકાયા ગોવાળો તો બાપા. અમે શું કરશું આમ? આમ
આગેવાનો એવા માથાના મર્યા છે ને, મારા બેટા કેટલા ગરમીથી વાત કરતા હતા કે સોય ડીજે નહીં નોમથી. મારે તો બોલવાનું એ જેવી ગરમીથી વાત કરતા હતા કે સોય ડીજે બારો ને તો બૈરા તોડી નાખવાના.
ઓ પાછા પાવરથી તો જબ્બર વાતો કરવા અમે.
પાવર તો જબ્બર છે, આગેવાનો જબ્બર પાવર કર્યો છે.
પણ હું એમ કેવું હું કે આટલા દાડા શું વહી ગયું તું, વહેલું બંધ કર્યું હોત તો આપણે ડીજે ના લાવોત.
વાત તો લાખ રૂપિયાની કરી, વહેલા બંધ કરી હોત ને તો આપણા જે આ 10 લાખ નો ખાડો પડ્યો છે ને એ પરત નહીં.
તાણે હા, આ 10 લાખ નો ખાડો પડ્યો માં પૂરા હશે જ ને આપડે તો.
અમે જો વેચવા જઈએ ને તોય મોટું નુકસાન છે અને ઘેર રાખશું ને તોય મોટું નુકસાન છે.
એ વાત સાચી બાપા, આમ કરશું તો કરશું.
હું તો એમ કઉ છું, ના હોય તો ગમે તે રસ્તા ચાલુ તો કરાવવું જ પડશે.
બાપા ચાલુ કરાવવું પડશે, મને તો ટેન્શન વધી ગયું છે આમ.
તારા કરતા તો મને ટેન્શન વધી ગયું છે.
આપણા ગામમાં પેલો ગોપાળીયો રહ્યો ને.
મિત્રો, 11 વાગવામાં 10 મિનિટ બાકી છે અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. આજ તો શો ચા નાસ્તો લઈને જવાનો નહીં, કારણ કે ઘર પાછળ જ બધા સાલ લેવા ગયો છે. બાકી મુન્નાની મમ્મી પેલી સાલની પોટલી ઉપાડી અને હવે જાય છે. અને જુલી બેન. મિત્રો, હવે જઈએ ઘેર, નાસ્તો બાસ્તો કરીએ અને પછી નીકળીએ શૂટિંગમાં. તો મિત્રો, અત્યારે 11:30 વાગી ગયા છે, ઘેર છીએ અને વાસી શું કરવાનું ચાલુ. જો ઘી બનાવવાનું કામકાજ ચાલુ છે. કમેન્ટો આવે કે તમારો ભાઈ પહતો નહીં, મૂડ વગર ન હોય. હા, દુઃખી છે? હા, દુઃખી હોય તો વળી હસતો ના હોય. બાકી તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, જમવા બેસવાની તૈયારીઓ કરીએ છીએ. જમવામાં શું બનાવ્યું છે? ડેટો અને વાલોડનું શાક છે, દોણો, ઘઉંની રોટલીઓ છે મિત્રો, છાશ. તો બધા ભેગો થઈ અને જમી લઈએ. ડીગી બેન જતો રહ્યો છે ખેતરમાં મિત્રો, તો શીખર કેટલા વાગે આવશે. જમીન પછી મળીએ સીધા જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં નવી સિરીઝ સાથે, નવા હપ્તા સાથે. તો મિત્રો, 2 વાગી ગયા છે. બાપા સીતારામ મઢુલી, બાપા સીતારામ મઢુલી જંત્રાલ. મિત્રો, કાલ તો ભાગ પૂરો થઈ ગયો, ખેમોને જેલમાં પહોંચી ગયા હતા અને આજ તો શૂટિંગ ઘેર આવી ગયા છે. મસ્ત કપડાં બપડા પહેરી અને મોમા બેનો એક મિક્સ કટ હતો તે હાલ જ પૂરો થયો મિત્રો. સરસ મસ્ત સ્ટોરી આવી છે નવી. ખેમા મૂળચંદ 10% વ્યાજવા રૂપિયા હાલતો હોય એવી મસ્ત ડેરિંગવાળું છે અને એટીટ્યૂડવાળું છે બધું, તો મજા આવશે. બન્યા રહેજો મિત્રો. સારો સારો એકાદો કટ ચોક્કસથી તમને બતાવીએ. અને પત્તો રમવાનું ને એવું બધું અત્યારે બધું ચાલુ જ છે, તો એવું છે એક પણ ચાલુ થાય છે, તો સરસ બન્યા રહો, મસ્ત કટ બતાવીએ. તો
આગળ બેસો થોડા.
હે, શાંતિ રાખો, શાંતિ રાખો, ચાલુ છે.
સૂટ કેટલાની છે?
આ સૂટમાં અમે છૂટા થઈ જવું આજે.
લિમિટ લિમિટ
ઓછો અને રમવાનું રાખવાનું.
ખબર પર અમારે કેટલા નાખવા એ બોલો.
આ 10,000 ની છૂટ થઈ જાય, ખબર નહીં પડી તાણે.
રમવાઈએ તો બખાડો તો થાય ભાઈ.
પણ વધારે ના.
હાલો.
આ તો રબર ભરાઈ ભરાઈને આયા છો ને.
ઓહો.
મેલો હડો.
જીવાલાલ બે જણા બેંકમાં જઈ સીધા વયા આવી ગયા ખૂબ.
મારી મુસોની સોગણ 5,000 રૂપિયા.
હે?
નેચર.
એમાં પણ મૂસોની શોગન શું કહેવાના આવે છે?
આટલે કાઢવાની નહીં કોઈ. ઓહો.
એક વારો રજે મારે પોચ થઈ ગયો.
આયો.
લ્યો, આ મૂસોની સોગન આઈ ગયો.
3000 આલો ભાઈ. 3000.
જીવન, વિચારી વિચારી રમવાનું હો.
લેડો. વિચારો તમે તારું.
કને કાપ્યો ખેલ?
ના હોય તો સાઈડમાં દોઢ લઈને નાખો, પણ નાખો, ગમે તે કરો.
મી કાપ્યો છે એમ? રજા લઈને આવીએ કે ઘેર?
આ તારી મૂસોમાં મૂસોમાં મારા 5000 રૂપિયા જ્યાં. આ બધા નાખ, મારી ટોપી નહીં સોગન.
નાખો. તમારે જેની સોગનો ખાઈ હોય એની ખો, ચિંતા કર્યા વગર રમો.
ત્રીજો તો આવવાનો જ છે ઉપર.
અઠ્ઠો બાર નાખો. આયો.
આયો ને?
આયો.
જોયું?
આયો હેડો.
નાખો 3000.
તારી ટોપી ખરી હો શોભલા.
હવે તો મૂસો કાઢાઈ નાખ.
એ
3000 નાખો.
પાછા લાયો કે ના લાયો?
ના ના, લાવ્યો ને.
જીવન.
એ જીવણિયા પેલો મૂસો.
હું કીધું ડીગો? ડીગો,
મને તો પપ્પા નહીં ખાવાનું.
પોપકોર્ન નહીં ખાવ?
ના.
શું ખાવું બધા?
મેલા મારો નાક પડી બોલા મારો.
માથું
તો મિત્રો, શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી ગયા છીએ અને ડીગુ મને ભાણી પડી કે ખાવા એક બકુ કરી દે હતા. માં પોપટ હોય ડાયો ડાયો તો મુન્યો મારો પોપટ. અમે ગાડી લઈને જઈએ છીએ મમા ઘેર.
તો લઈ જા.
તો બકુ કરી દે પહેલા. ઊભો થા, ઊભો થા, જલ્દી જલ્દી જલ્દી, ફટોફટ. તો મિત્રો, ચા નાસ્તો લાવે છીએ, સરસ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી ખેતરમાં જવાનો ટાઈમ મળીએ. એક કડે એક એક કડે કરે. તો મિત્રો, 4:30 વાગ્યા છે, ખેતરમાં આવી ગયા છીએ. તો પાછળ ઝાડ કમ્પ્લીટ પવાઈ ગઈ, વવાઈ ગઈ, કાલની ઉગાડી દીધી છે. ચા નાસ્તો કરીને સીધા આવી ગયા હતા હોય. બાકી ઘાસે પડી દીધું છે મિત્રો, સાંજની પોટલીએ થઈ ગઈ છે. તો હવે જવાનું છે ઘેર. બાકી ડીગી, મોનો, બધો છોકરો ઘેર છે મિત્રો. આજ તો કોઈ હંગાતી આવ્યું નથી. આવું ઘાસ વચ્ચે ગરમીનું આમ તો નહોતું વધતું, પણ તો ઉપડાઈ દઈએ અને જઈએ ઘેર. તો મિત્રો, અત્યારે વાગી જશે 6 અને ઘેર આવી જઈએ છીએ ખેતરમાંથી. બાકી તો હવે દિવસ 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 અંધારું લેટ થઈ છે. જો
એ ઊભી થા માટી માટી.
ડીગી મસ્તી ખોર, જો આ માટીના ઢગલા ઉપર જઈને બેઠી. હાય, માર પડ્યો. આવતો રે ભાઈ, આવતો રે, લુગડો બગાડ્યા વગર. બાકી તો મિત્રો, ભેંસો દોવાઈ જશે, દૂધની બહેની રેડી થઈ જઈ છે. તો ડેરી જતા આવીએ, દૂધ દૂધ ભરાવતા આવીએ અને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે 8 અને ડેરી દૂધ ભરાઈ તો વહેલા ઘેર આવી ગયા હતા. આવીને મિત્રો, ગાડીમાં ગેસ પૂરો થઈ ગયો હતો, તો વડનગર સ્પેશિયલ ગેસ નખાવા ગયા હતા. તો હવે ઘેર આવ્યા છીએ અને ઘેર બધું જમવાનું તો જમી લીધું છે. બાકી મુન્ને જો મુન્ને થઈ શરદી ઉધરસ, તો એની મમ્મી લગાવે છે.
પગ ઘર.
ખી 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 કરે, બંધ થાય.
બાકી તો મિત્રો, જમવામાં આપણા ઘેર શું બનાવ્યું છે? બટેકાનું શાક છે રસાવાળું, ઘઉંની રોટલીઓ છે અને મુન્યાન માટે લાવ્યો છું દાબેલી અને આમાં છે મિત્રો દૂધ. તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. મિત્રો, 8:30 પ્લસ ટાઈમ થઈ ગયો છે. ચાંદામાં થોડા થોડા લાલ લાલ દેખાય છે અને જમી અને તરત જ મિત્રો હેડવા નીકળી જાય છે. પાછળ ગુલાબ આવે છે, હું વચ્ચે છું, આગળ રિંકો જાય છે. બાકી તો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું અને જમીન આવીએ તો મિત્રો એડિટિંગ કરવા માટે અને પછી કીધું હેડો તારા હાથેથી હેડી આવીએ અને આવીને પછી કામકાજ કરીએ. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મિત્રો યાદ કરીને કરી દેજો. આવતીકાલે તમને ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.